હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને જો મસ્ત હવે ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને અત્યારે ઠેઠ વ્લોગ શરૂ કર્યો છે, કેમ કે યાર તમારા ભાઈને કામ જ એટલું હોય ને વાત જવા દો એની. બધા વેકેશનની વાટે હોય ને મને એમ થાય કે આ વેકેશન ન આવતું હોય ને તો સારું, કેમ કે યાર કામ જ એટલું હોય અમારે. રેડી ગામડે હોય એટલે નકરું કામ કામ ને કામ, આખું વેકેશન નકરું કામ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
અને એ તો બધું હાલો જવા દો ને, હવે જવાનું છે આપણે માખણિયા કાકાને. તો હાલો, અને આ જો કાળું આવી ગયો છે ભાઈ, ભાગ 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 ભાગ્યો, આપને જોઈને ભાગ્યો. આપણા મોઢા હું હોય કોને ખબર, હારો ભાગી ગયો. તો જો હમું જોવે છે એ કલ્લો દરા કલવે તેરા ક્યાં હોગા કાલિયા, જો ભાગ્યો. અને હા એક વાત બીજી કહું, મારી ગાડી છે ને આમ જો હાલત જો એની, આ પંચર પડી ગયું ને કે તમારો ભાઈ એટલો આળહુડો છે ને તે કીધું બેસતા વર્ષ વાતનું પંચર પડ્યું છે ને હજી આપણે પંચર નથી કરાવ્યું, કેમ કે આપણી ગાડીની જરૂર પડતી જ નથી. મોટા ભાઈની ગાડી હોય ગમે ત્યાં જવાનું હોય એટલે એ ગાડી ઉપાડવી. એની હાલત તો જો તમે, અરે અરે આ તો સાફે નથી કરતો કાંઈ, બધું એમનામ પડ્યું. હાલો તો ફટાફટ નીકળીએ માખણિયા જવા માટે. અને આપણી હારે છે ને બે ચાર ભાઈ આવવાના છે તો એને લેતા જઈએ હારે. હાલો તો ફટાફટ નીકળીએ. તો ફેમિલી એમ માખણિયા જવા માટે તૈયાર થઈ ગયા છે ને સાયકલ લઈને જાય છે. અને જો આ જાડીઓ બળ કરે છે, હાય કહી દે, હાય કહી દે.
હાય ક્યાં
અને એમાં જો એક સિસ્ટમ છે હો પાછી, સાયકલમાં છે ને બ્રેક છે નહીં,
मस्त जोक मारा रे, या हस रे हलकट हस।
જેને આટલી આવજો.
બ્રેક વગરની સાયકલ ને સીટ તો જો અરે
बस हवा निकल गई।
અરે અરે હાલ હાલ ઝુકેગા નહીં સાલા, ઉપર ઘડીક ઉતરી જાવ, ઝુકેગા નહીં સાલા. અને ઈ થાકી ગયો છે ને સાયકલ હાંકવાની છે આપણે, ફાવતી ના મને કાંઈ બરોબર.
खत्म, बाय बाय टाटा।
એ
એ
ફેમિલી જેમ તેમ ગમે એમ કરીને આપણે જો ઘરે પૂગી ગયા છીએ ને સાયકલ હાંકીને હાંકીને થાકી ગયા છીએ ને, થાકી ગયા ને.
હા
અને આપણે લઈને જવાની છે આ ગાડી,
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
આ લઈ જવાની છે ભાઈ, આગી નો આ લઈ જવાની છે.
ઈને
રેડી ફાઇનલી હાઈવે ઉપર પૂગી ગયા છીએ ને અમારી ગાડીમાં છે ને ઘાસલેટ ખૂટી ગયું છે ને ભાઈની જો ઘાસલેટ પુરાવે છે. જો એક ગાડી આવી ગઈ છે.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं कर।
અને અમારા આ ભાઈ છે ને એ થોડાક શરમાય છે. જો આવડા આ ભાઈ, કોને ખબર એની શરમ આવતી હોય. જો જો એ સાલા શરમા રહા હે.
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
એ આને હું લ્યો લાવ્યા? આને આમ કે કેમેરા આને નતો લાવવાનો.
નાને અમારે ખોટો ખોટો લવાઈ ગયો છે આ ભાઈને. હાલો બીજી ગાડી આવી ગઈ છે. અને આ માખણીયા જવાનું હતું ને કહેતા ભૂલી ગયો, કેમ કે ત્યાં એક માંડવો છે ને માંડવામાં જવાનું છે. અને જો બધા તૈયાર તો થઈ ગયા છે, ગાડીમાં ઘાસ લેટે પુરાઈ ગયું છે, બહુ પીવા મળ્યો આ
हम मालूम है तेरे बाप को मत सिखा।
ઘાસ લેટ બોલો તો ઘાસ લેટ.
હરખો ઉભો રે તો ઉતારે તે.
ઓહો ભાઈ ભાઈ મોજ આવી ગયો ભાઈ.
ઈ એમ નો જોવાય અત્યારે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો હવે માખણીયાથી વ્યા છીએ ને ગુડ આફ્ટરનૂન બધાને, કેમ કે બપોર થઈ ગયા છે ને બપોરે લોક ચાલુ કર્યો છે. જો અમારે કામ જો આપણે ઓઘા છે ને ઓઘા કરી નાખવાનું છે ને બધું વઢાઈ તો ગયું છે ને આ જો દાંત કાઢે ક્યાં ભાઈ ગઈ. હાલો તો બપોર થઈ ગયા છે ને જમી લેવીને પહેલાં તો હજી પાણી ભરવા જવાનું છે. હાલો પહેલાં જમી લેવી, પાણી ભરી આવી. હાલો તો અમારે બાને ને બોલાવવા જવાનું છે.
હાલો ફેમિલી, મસ્ત જમી લીધું છે ને. હાલો હવે અહીંયા છે ને આપણે આરામ કરવાનો છે. હાલો ફેમિલી, મસ્ત આરામ કરી લીધો છે ને. હવે જો આ પૂળા જે પડ્યા છે ને, જો આ છૂટા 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 જે પડ્યા છે કે નહીં, એ લાવીને આમાં નાખવાના છે. રેડી? હાલો તો ફટાફટ મણીએ કામ કરવા.
મેં એટલું કામ કર્યું કે એટલું કામ કર્યું ને તો લોગને એન્ડ કરતા જ ભૂલી ગયો. હાલો તો વાંધો નહીં, લોગનો અહીંયા એન્ડ કરી છે. લોગ તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરી દેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ નવા વ્લોગમાં. Bye bye.